રાજ્યમાં ચાર જૂન સુધી આંધી વંટોળનું હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું અનુમાન છે. અમદાવાદ, મધ્ય ગુજરાત, ઉત્તર સૌરાષ્ટ્ર, બનાસકાંઠા વિસ્તારમાં પવનની ગતિ આંધી વંટોળ સાથે ત્રીસ કિલોમીટર સુધીની રહી શકે છે. સાથે છ જૂન સુધી રાજ્યના કેટલાક ભાગોમાં રોહિણી નક્ષત્રમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. કેરળમાં બેસેલ ચોમાસું આગામી ત્રણ દિવસમાં આગળ વધશે અને સાત જૂન સુધી દક્ષિણ મહારાષ્ટ્ર અને મુંબઈમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. દસ જૂન સુધીમાં ચોમાસાની શરૂઆત થઈ જશે. ગુજરાતમાં પંદર જૂન સુધીમાં દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ચોમાસું પહોંચવાની શક્યતા છે. અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે આગાહી કે રાજ્યમાં સાતથી પંદર જૂન વચ્ચે ગાજવીજ સાથે વરસાદ પડશે. રાજ્યમાં આ વર્ષે ચોમાસામાં વરસાદ તેજ ગતિના પવન અને વીજળીના કડાકા સાથે રહેવાની પણ અંબાલાલ પટેલે કરી વાત.
રોહિણી નક્ષત્રમાં ઉતરતી રોહિણીમાં તારીખ એકથી ચાર જૂન અને છ જૂન સુધીમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે. ભારે આંધી વંટોળ સાથે રાજ્યના ભાગોમાં કઈ કઈ કોઈ કોઈ ભાગમાં વરસાદ કે છાંટા પડવાની શક્યતા રહેશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગો, આહવાના, વલસાડના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં રોહિણી રહેશે તો કેટલાક ભાગમાં રોહિણી દાઝવાની પણ શક્યતા ગણી શકાય. ઉત્તર ભારતના ભાગોમાં તેમજ મધ્ય ગુજરાતના ભાગોમાં પણ રોહિણી નક્ષત્રનો આંધી વંટોળ સાથે ક્યાંક વરસાદ થવાની, ક્યાંક ક્યાંક છાંટા થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ ક્યાંક પવન સાથે આંધી વંટોળ સાથે છાંટા છૂટી કે વરસાદ થવાની શક્યતા રહેશે.